વેણી દુઃખ ની પી જાવ ને તો ગાંડા શિકાર ને બીડીની મેલડી મટી જાવ પટેલ. હા, ખૂબ રામ. દરેક ને રામ. આંધળો વિશ્વાસ કર્યો તો વિશ્વાસ કરી જાણજો ગાંડા, વેણી વેણી દુઃખ ના પી જાવ તો મેલડી મટી જાવ. રામ. જે તે કદાચ મારા નામથી જેને કઈ પત્રિકા સંભાળી હોય અથવા મારા નામથી જેટલી છાઈ અને છંદ જોડે છે ને, એ વ્યક્તિને કહી દેજો કે જા, મારા મેલડીના ખૂબ આશીર્વાદ. રામ. જો કદાચ મારા ગામમાં ધજા ફરકાવું એવી ને એવી તારા ગામના ફરકાઈ આ ગાંડા, મેલડી મટી જાવ. રામ. ખૂબ રામ. જો સમય બનવા દે, કદાચ ગુરુ તરીકે માની હશે ને, તો કહી દેજો આટલો સંદેશો, જા, હું મેલડી રાજી રાજપાટ લઈને બેઠી છું તારા માટે. ખૂબ રામ. દરેક ને રામ. ભાઈ, દરેક ની સલાહ આલી છો. રામ. જો એવું બધું લખ્યું છે ને, હે? દરેક દુખિયારા અત્યારે જેટલા પણ આયા છે, ભાવ ભક્તિ લઈને આયા છે, કોઈ વાંધો નહીં. હું જાગતી બેઠી છું ને, સાથ સાથ બેઠી છું પટેલ. કદાચ વિશ્વાસ બાંધવો તો મારા જોડે બાંધજો મત છોડી પટેલ. તમારા દુઃખ ના પી જાવ તો હું મેલડી મટી જાઉં ગાંડા. છેતરપિંડી કરતી નહીં, છેતરાવા દેતી નહીં. કદાચ એક સમય તમે દુખી થઈને આયા છો ને, તો વિશ્વાસ રાખીને કદાચ આશા નાખજો, જાઓ, દુઃખ મટાડી આલીશ પટેલ. જગતમાં હું માતા દગો કરું નહીં. ઠેર ઠેર કદાચ જઈ જઈને આયા હોય, દોડી દોડીને આયા હશે ને, કદાચ તમારા ઉપર દગો થયો હોય ને પટેલ, મારા ચરણે આયા છે, જાઓ, જગતમાં દુઃખ ના થવા દઉં પટેલ. જગતમાં છેતરાવા નહીં દઉં પટેલ. મારા વિશ્વાસે બેજો જાઓ. દરેક ને રામ.
રામ રામ.
કદાચ હજારો વાર કદાચ લૂંટાયા હશે ને પટેલ, પણ જો કદાચ મારે વારે આયા ને મારા ચરણ સુધી પહોંચ્યા, કોઈ સલાહ આલી, કોઈ કીધું અને કોક કદાચ તમને લઈને આવ્યો ને, એવા મારા મેલડીના ખૂબ આશીર્વાદ.
કોઈ છલા આલી એવાને આશીર્વાદ આલું. જાઓ, કદાચ તમને નડવા વાળી માતાઓ બતાડી દઈશ. તમને તકલીફ પડે, તકલીફનો સમાધાન કહીશ. કદાચ જેનું જેનું દુઃખ નાખે છે ને એવી માતાઓ હોદી આલીશ કે ઘરની અંદર કદાચ કંકા ઝઘડા થતા હોય ને તો નડવા વાળા દેવનું સમાધાન કહીશ. તમારી માતા કદાચ તમારાથી નારાજ થઈને બેઠી હશે ને તો એના સમાધાનના રસ્તા કાઢી આલું એવી હું મેલડી બેઠી પટેલ. રામ ખૂબ રામ, દરેકને રામ. આજ કદી અત્યારે એવો સમય આવે છે, 6માં હું આવ્યો એટલે ક્યારેક એવું બેઠક બંધ રહેશે પટેલ, જરૂરી નહીં ગાદી ચાલુ છે કે બંધ છે, પણ હું માતા ચાલુ રહી, ઓનલાઈન રહી તમારા માટે પટેલ. દુનિયામાં રહીને ખાલી એકવાર બે હાથ જોડીને પ્રાર્થના કરજો, હું દરેકની અરજી સ્વીકાર કરીશ. ચિંતા ના કરતા હો. ઘેર ઘેર કદાચ ભલે તમે હજારો ભક્તિ કરી ના કરી, આજ સુધી કોઈ પૂછ્યું નહીં અને પૂછતી નહીં કે તમે શું કર્યું શું ના કર્યું, પણ કદાચ ભક્તિ શીખવાડું ને તો એ ભક્તિનો રંગ લગાડી દઉં પટેલ, ક્યારે છૂટે નહીં. તમારી માનો છેડો જલાવ દઉં, તમારી માનો છેડો જાલી લો ને તો જગતમાં દુનિયાને પૈસા કદાચ તમે લગાડો છો ને, દુનિયાની અંદર ગમે ત્યાં ખંડાવશો તો ખંડાતા બંધ થઈ જાઓ, કોઈ જોડે લૂંટાતા બંધ થઈ જાઓ, તમારી માં તમને મળી જાય. આ જેણી જેણી કદાચ રેણી કેણી ના સમજો ને પટેલ, એમાં તકલીફ પડે. એ દેવ શું છે, એ માતા શું છે, આજ સુધી કોઈ કદાચ ના કીધું હોય ને, હું એવું જરૂરી નહીં કહેતી કે દર રવિવાર આવજો, દર મંગળવારે આવજો. કદાચ તમારા જોડે ટાઈમ મળે તો 2 કલાક કદાચ મારી સામે બી અને થોડું મનમાં વિચાર કરી અને સમજી લેજો, જગતમાં બેડો પાર થઈ જાય પટેલ, દોડવું નહીં પડે. દરેકને કહું કે ટેન્શન તમને છે એના કરતા વધારે મને તકલીફ છે પટેલ. મને બહુ ચિંતા થાય છે, મારા દુખિયારા દૂર દૂરથી આવે છે, કોઈ આશા લઈને આવે છે, કોઈ દુઃખ, કોઈને ઝઘડાનું દુઃખ હશે, કોકને ઘરની અંદર ઠેકાણું નહીં પડતું હોય, કોકને પૈસા વાળા લોહી પીતા હશે.
પણ શું કરું, જેટલું મારો નાથ, મારો રામ બેઠો છે ને, લગામ એના જોડે જ પટેલ,
હા માં. હા માં.
જેટલું કે એટલું કામ કરું છું પટેલ.
સાચું માં, સાચું.
પણ તમને થોડી રાહ જોજો,
હા માં.
તમારું દુઃખ શું ના મટે પટેલ. દુઃખ આજે છે કાલે નહીં રે પટેલ, પણ એનો હરખો ન્યાય કરજો, હરખું સમાધાન કરજો.
સાચું માં, સાચું. હા માં.
અને કોક જોડે કદાચ છેતરાવા ના દઉં, ખોટે માર્ગી ના જવા દઉં.
હા માં.
દુનિયા ફરી ફરી થાક્યા,
સાચું માં.
મનમાં એવું થયું કે અત્યારે ભગવાને નહીં, માતા નહીં, પણ ભગવાન છે જ, માતા જાગે જ, તમારા ઘેર બેઠી જ મારા જેવી અડીખમ,
હા માં. સાચું માં.
પણ તમને કોઈ વતાડી નહીં હોય ને, એના કારણથી તમે દોડમ દોડ કરો છો પટેલ.
સાચું. હા માં.
ઠેર ઠેર જવું પડે, મંદિર મંદિર જવું પડે.
સાચું માં, સાચું.
ને કદાચ એક સમય પૈસા ઘરમાં ના હોય ને, કોક જોડે વ્યાજવા કાઢીને આલવા પડે,
હા માં.
પણ તોય હજી કદાચ દુઃખ ના મળતું હોય ને પટેલ, તો પેલા જેની જેની વાત ઉપર ધ્યાન દેજો, જેણું જેણું વિચારીને કહેજો કે તળિયામાં કંઈક તો ભૂલ આવી જોઈએ,
હા માં. હા માં.
કોક દેવ નડે જ, કોઈ કર્યું નહીં પણ આની અંદર કંઈક તકલીફ છે, આનું સમાધાન કરજો ને ઓટોમેટિક તમારો દુઃખ મટી જાય પટેલ.
હા માં.
આવું ઝીંગાળની પેઢીની ઉગતાની મેલડી કહું પટેલ.
સાચું માં, સાચું.
આ દરેક દીકરીઓ તકલીફ થાય, શું થાય?
હા માં.
તકલીફ થાય, દીકરીઓ થાય, દીકરા થાય. ઘરની અંદર કદાચ આખો દિવસ મહેનત મજૂરી કરો,
હા માં.
બહાર ગામ જવાનું થાય તો બહાર ગામ જવું પડે, કદાચ સમય શેઠ દીવાબત્તી ના થાય તો મનની અંદર ખાલી બે હાથ જોડીને પ્રાર્થના કરતા જઈને ચાલતા જાવ ને, તોય છતાં તમારું કામ સફળ થાય પટેલ.
સાચું માં, સાચું.
જરૂરી નહીં કે તમે એક જગ્યા બેસી જઈને સેવા પૂજા કરજો, જરૂરી નહીં કે તમે ઘરની અંદર સેવા પૂજા કરી શકો પટેલ.
હા માં.
કદાચ એક સમય કદાચ નબળો હોય ને, બહાર મજૂરીએ જવું પડે,
સાચું માં.
ગામ છોડીને જવું પડે,
જવું પડે.
ગમે ત્યાં રહો, એ જગ્યા ઉપર થોડી જગ્યા બે હાથ જોડીને પ્રાર્થના કરી છનામણી નાખી એ જગ્યાના દેવની જે તે બે અગરબત્તી કરીને અરજી કરીને કહેજો કે આ જગ્યા ઉપર અમે રહેવા આયા, આ જગ્યા અમે લેવાના નહીં, હક નહીં કરીએ. જ્યાં સુધી અહીં મહેનત મજૂરી કરીશું ને ત્યાં સુધી આ જગ્યા ઉપર રહેવાના જ. આ ધરતીના ધણી લો, આ મહારાજ તમારા નામથી બે અગરબત્તી બહાર કરું છું, પણ અમને હકેથી કામ કરવા દેજો. અમારા બાળ ગોપાલ ઉપર કોઈ વિઘન ના નાખશો.
હા માં.
કોઈ આ તળિયાની મસાણી મેલડી હોય ને, બે હાથ જોડીને તને માં કહું, પ્રાર્થના કરું કે હું અહીં મજૂરી માટે આવ્યો છું, ધંધા માટે આવ્યો છું.
હા.
જઈ સુધી રહી તઈ સુધી કદાચ તને બે હાથ જોડીને બહાર બે અગરબત્તી કરી દઈ. જે દાડ કદાચ મને અહીંથી જવાનું થાય તે દાડ તારા નામથી એક નિવેદ કરી દે, જગતમાં દુઃખ ના રે પટેલ.
હાસુ માં હાસુ.
પણ આવી રેણી કેણી કદાચ તમારા અંદર ફીટ થઈ જાય ને તો દુઃખ ના પડે પટેલ.
હા માં.
અહીંથી કદાચ તમે બહાર ગયા ને બહાર જે જગ્યા ઉપર તમે જોયું ના હોય કે આ જગ્યા ઉપર રહેવા ગયા ને એ જગ્યા ઉપર કદાચ શમશાન વાળી જગ્યા હોય અથવા કોઈ છૂટેલી જગ્યા હોય ને,
હાસુ માં.
એ જગ્યા ઉપર તમે રહેવા જતા રહ્યા, એ પછી તમને તકલીફ થાય, બાળકોને થાય, તો તમે એક વિચાર કરો, ખારું બહાર મજૂરીએ ગયો તોય ઠેકાણું નહીં પડતું, ઘર આવે તોય ઠેકાણું નહીં પડતું.
હાસુ માં.
પછી તમે નીતિ પૈસા લગાડો, કોક જોડે જાઓ, નારિયેલ મૂળા જુડા આ તે બધું કરતા કરતા થાકી જાઓ ને,
હા માં.
ત્યારે તમને એવું થાય કે ભગવાન હવે મારું કોઈ નહીં, ખોટો જિંદગી આલીશ, એના કરતા મરી ગયો હોત સારું.
હાસુ માં. હા માં.
આવા વિચાર નાખો. પણ સાચું દુઃખ શું છે એનું સમાધાન મળે નહીં ને તઈ સુધી તમને દોડવાનો વારો આવે જ પટેલ.
હા માં. હાસુ હાસુ માં.
આ જેણું જેણું દુઃખ કહેવાય,
હા માં.
આ જેણી જેણી પીડા થાય છે ને એ શું કામ થાય? આજ સુધી કદાચ કંઈક ભાવિકો આવે છે એમને પૂર્વજ બેહાડ્યા છે, એ એની માતાની રેણી કેણી જાણતા થયા છે કીધે કીધે,
હા. હા માં.
એમાંથી કંઈક લોકો અત્યાર સુધી નહીં જાણે પટેલ.
હાસુ માં હાસુ.
એક વાર સમાધાન કરવાથી કોઈ દેવ રાજી નહીં થતું, કોઈ માતા રાજી નહીં થતી.
ના ના માં. હા માં.
પણ હું દરેકને એવું કહું કે છાતીમાં દુખાવો, પેટની અંદર દુખે છે ને, હાથ પગ કળે, આવું તેવું થાય ને, તો કદાચ તમારા પૂર્વજ સુધી
હા.
તમારા પૂર્વજ ખરા ને, એ પૂર્વજને બે હાથ જોડીને પ્રાર્થના કરી, બે અગરબત્તી કરીને એના નામથી એને અરજી મૂકો ને તો આ બધું હાથ પગ તમારા દુખવાના હોય ને એ શાંત થઈ જાય. નાની નાની કદાચ અચર કચર નાખે છે ને તકલીફો, તમારા પરિવારની કોઈ બાળ શિકોતર હોય, કોઈ શિકોતર હોય તમારી, એ શિકોતરના દુઃખ કહેવાય.
હા માં.
હાથ પગની અંદર છાલ્યા રાખે, થોડું ઘણું ઘણું
હાસુ માં હાસુ.
શરીર હવારમાં સૂતા ઉઠો એટલે તમને ગોળી ખાધા વગર કામ નહીં ચાલે ને.
હા માં.
તો આ તમારે તમારા ઘરનું પૂર્વજ, તમારા પિતૃનું અથવા તમારી શિકોતરનું નામ લઈ બે અગરબત્તી કરી અને પ્રાર્થના કરો ને તો આ હાથ પગ દુખવાનું તકલીફ તમને મટી જાય પટેલ.
હાસુ માં હાસુ.
ઓટોમેટિક એ કંટ્રોલ થઈ જાય.
હા માં.
એને પ્રાર્થના કરવાથી એના નામથી કદાચ ગ્લાસ પાણી મૂકી દો ને
હા.
તો આ દુખાવા મટી જાય.
હાસુ માં.
પણ આવો વિચાર તમને આવે નહીં ને, એટલે તમે દોડો છો.
હા માં.
તો દુનિયા શું હજારો કદાચ ખર્ચા થાય ને પટેલ,
હા માં.
તો એક વાર જેણી જેણી વિચાર નાખી તળિયાના સમાધાન કરીને તમારા પૂર્વજોને યાદ કરજો, તમારી શિકોતરને યાદ કરજો
હા માં.
અને યાદ કરીને એના નામથી કદાચ દાન પુણ્ય કરજો. પછી તમારી કુળદેવીના બે હાથ જોડીને પ્રાર્થના કરજો, જે તે હોય.
હાસુ માં હાસુ.
તમારા મઢમાં કોઈ મહાકાળી બેઠી હોય, કોઈ ચામુંડ બેઠી હોય, કોઈ સતી બેઠી હોય, કોઈ બહુસર હોય, કોઈ બુટ ભવાની હોય, હે કોઈ અંબે હોય, કોઈ ખોડિયાર હોય, તમે જેને માનતા હોય, જેને તમારા ઉપર વિશ્વાસ થઈ જાય કે મારી માં, તો ગાંડા ઓટોમેટિક તમને સપને રસ્તો ના આલે તો મેલડી મટી જાવ પટેલ.
હા માં. હા માં. હાસુ. હાસુ માં હાસુ.
પણ ડાબીથી રસ્તો કરવો પડે,
હા માં.
આશા રાખવી પડે કે માં તારી સિવાય કોણ છે મારું જગતમાં.
હા.
અહીં કોઈ લીંબુ બીંબુ કાપવામાં આવતા નહીં પટેલ, કોઈ ઉપર હાથે મૂકવામાં નહીં આવતો, કોઈના ઉતારા નહીં કરતી.
હા માં.
હું તો સીધી સલાહ આલું, માને તારી મરજી, ના માને ને કોઈ વાંધો નહીં.
હાસુ માં. હાસુ હાસુ માં.
પણ જેમ આ ટ્રેન જાય છે ને, એકવાર બેહી જાઓ, ઓટોમેટિક સામે સ્ટેશન મળી જશે પટેલ, ચિંતા ના કરીશો.
હા માં. હાચું માં હાચું. હા માં.
જે રહી ગયા એ રહી ગયા, દોડવા વાળા હજારો દોડશે,
હા તો
પણ મારી વાતનું કદાચ અમલ કરી ધ્યાન રાખી અને સમાધાન કરશો ને તો પટેલ પૈસા ખોવા નહીં પડે તમને,
હાચું માં.
ખોટા ખર્ચા કરવા નહીં પડે પટેલ.
હા માં.
હું દરેકને કહું છું, દર રવિવાર કહું છું
હા કરશું.
કે માગવું હોય એવું માગજો કે માં દુનિયાની ભક્તિ કરી લીધી, પણ આટલું હાલજે કે માં મારી કુળદેવીનું ભેટું કરાવી દેજે, મારા પૂર્વજના ચરણ સુધી લઈ જાજે, જગતમાં કઈ નહીં જોતું.
હાચું. હાચું માં હાચું.
જો બીજો રવિવાર ના આવવા દઉં પટેલ.
હા.
પણ આજ દુનિયા છે ને માયાની પછાડી દોડે છે.
હાચું માં.
ભક્તિ કરીએ માતાજી, સુખ જોઈએ, શાંતિ જોઈએ, પૈસા માટે ભક્તિ કરીએ, શેના માટે ભક્તિ કરીએ?
હા માં.
તો ગમે તેવું દેવ કદાચ એક સમય તમારા જોડે, એને બધી જ ખબર હોય, તમારી માન બધી ખબર હોય, તમારા પૂર્વજને ખબર હોય, તમારી શિકોતરને જ ખબર હોય
હાચું માં હાચું.
તમારી વસ્તી કઈ સુધી મારા પાછળ પાછળ મારી ભક્તિ કરે, એને પૈસાની નીચે ઉતારી દે, એના હાથમાં ના આવવા દે,
હા માં.
એને વેટ કરાવે, એની પરીક્ષા લે
હા માં.
કે માં હું આટલું કરું તોય છતાં મારા હાથમાં પૈસો નહીં. માં કદાચ કોઈ હાલવા તૈયાર થતું હોય ને તોય છતાં ના પડી જાય, માં શું કરું, કોઈ રસ્તો મને પૂછતો નહીં.
હા માં. હાચું માં.
પણ હૃદયની અંદર એટલું થઈ જવું જોઈએ કે મારી માં બેઠી છે, ગમે તે થશે. દેવી શક્તિ કોઈ ગાંડી નહીં, તમારી માતાઓ ગાંડી નહીં, એને ખબર છે, એને પરીક્ષા લેવીશ કે મારા દીકરાને પાસ કરવો, અને એ દીકરો કદાચ હિંમત ના હારે ને ઓટોમેટિક એની નજર પર કે પટેલ
હા માં. હા. હા માં.
દુનિયામાં જાગૃત બની જાય દેવી શક્તિ. આજ કાળા કળયુગમાં કદાચ દેવી શક્તિના પારખા શું પટેલ, પણ કદાચ એને ઓળખવી હોય ને.
હા માં. હાચું માં હાચું.